પવિત્ર દામોદર કુંડમાં ગંદકીના ઢગ અને ગંદા પાણીમાં સ્નાન કરવા અધિકારીઓને આહવાન આપતું કોંગ્રેસ. ગટરના પાણી અને કચરાના ગંદકી વચ્ચે પણ પિતૃઓના તર્પણ કરવા મજબૂર બનતા ભાવિકો. સ્વચ્છતાના ક્રમાંકમાં છવ્વીસમો નંબર મેળવનાર જૂનાગઢની સ્થિતિ આ જુઓ કેટલી ખરાબ છે તેવું કહ્યું લલિત પરસાણાએ. દામોદર કુંડની પવિત્રતા જાળવવા ચોખ્ખાઈ અને સ્વચ્છતા જરૂરી, પણ પદાધિકારીઓ અને અધિકારીઓ ઉદાસીન છે.
પાછળ ચડાવો. એક મિનિટ, પાણી પીવે.
અહીંયા આવતા ભાવિકો પણ ગંદા પાણીનું ચરણામૃત લેવા કેમ, પૂછી રહ્યા છે સવાલ. મુસ્લિમ હોવા છતાં હિન્દુ ધર્મના સ્થાનની આ દુર્દશા જોઈ દુખી થઈ પોતાની ગ્રાન્ટમાંથી રકમ આપી જરૂરી કામો કરાવવા તૈયારી બતાવતા મુસ્લિમ કોર્પોરેટર, ત્યારે પરંતુ હિન્દુ ધર્મના હોવા છતાં કોઈ પદાધિકારીઓ કે અધિકારીઓ ડોકાયા જ નહીં.
પાછળ ચડાવો. એક મિનિટ, પાણી પીવે.
ભવનાથ ક્ષેત્રમાં આવેલ પવિત્ર જે તીર્થસ્થાન આ damodar kund છે. અહીંયા નરસિંહ મહેતા રોજ સવારે નાહવા આવતા, ભગવાન શ્રી કૃષ્ણ અહીં ઘણી વખત પધાર્યા છે. મહાપ્રભુજીની બેઠક છે. અહીંયા બ્રાહ્મણો દ્વારા પિંડદાનથી માંડી અને અનેક વિધિઓ કરવામાં આવે છે. દેશ વિદેશથી યાત્રાઓ યાત્રાળુઓ આવે છે અને એ પવિત્ર સ્નાન કરે છે. પરંતુ જે ભાજપના શાસકો છે ત્યાં કરોડો રૂપિયા અગાઉ પણ આઠ કરોડ રૂપિયાની માતબર રકમ વાપરી હતી અને પ્રશાસનને પ્રવાસન વિભાગે આના માટે સ્વચ્છતા રાખવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરી છે, માણસો આપ્યા છે. તો આ તમામ જણા અહીંયા જે જે લોકો છે એ શું કરે છે? અહીં સફાઈ તો થતી નથી. જે પાણી છે એ પીવા લાયક અને નાહવા લાયક પણ નથી. એના માટે આજે અમે આમંત્રણ આપ્યું હતું તમામને, કલેક્ટર, કમિશનર, પદાધિકારીઓ ભાજપના છે, mayor, deputy mayor, standing chairman, જે ગિરનાર પ્રવાસન ડિરેક્ટરો છે એને પણ કોઈ પણ હાજર નથી. એનો મતલબ એ છે કે અહીં નાહવા લાયક નથી અને પીવા લાયક નથી આ પાણી. તો ચરણામૃત લેતા હોય છે યાત્રિકો, શ્રદ્ધાળુઓ, તો તમે લ્યો ભાઈ, એટલે ખબર પડે કે તમે કેવી હાલત કરી છે દામોદર કુંડની. અહીંયા ફિલ્ટર પ્લાન્ટ પણ મૂકવામાં આવેલા હતા અગાઉ, એ પણ એજન્સીએ પોતાના ખર્ચે મૂક્યા હતા, એ પણ નથી. અહીંયા આઠ કરોડ રૂપિયાના ખર્ચે સુવિધાઓ ઊભી કરી હતી, એ પણ અત્યારે આપણે જોઈએ કે કેવી હાલત થઈ ગઈ છે. એટલે આ જે ગટર જે છે એ ડાયવર્ટ કરવાની વર્ષોથી વાતું થાય એ પણ નથી કરેલી. આવી અનેક ક્ષતિઓ દામોદર કુંડમાં કોઈ ધ્યાન નથી. જ્યાં પૈસા મળે આ લોકોને, જ્યાં ભ્રષ્ટાચાર કરવો હોય એ પવિત્ર તીર્થક્ષેત્રોને પણ નથી મૂકતા. એટલે આ લોકોને હવે શરમ આવી જોઈએ, ડૂબી મરવું જોઈએ. અનેકવાર કથાકારો કહે છે કે કેન્દ્ર, રાજ્ય અને જુનાગઢમાં તમારી સરકાર છે, તો તમે આવું નાનું એવું damodar kund જો ન સાચવી શકતા તો ડૂબી મરો. આવું જો હજી આગળ જે શ્રાવણ માસ આવી રહ્યો છે, જો આને સ્વચ્છતા નહીં રાખવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું. કલેક્ટર કચેરી ખાતે આ પાણી લઈ અને કલેક્ટરશ્રીને.